વરસાદી તારાજી બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કે જે સાઉથ બોપલ પહોંચ્યું અને સ્થિતિનો તાગ મેળવ્યો. આજે વરસાદે તારાજી સર્જી અમદાવાદમાં, ત્યારે ઔડાના અધિકારી પદાધિકારીઓ સાઉથ બોપલમાં પહોંચ્યા હતા અને સ્થિતિનો તાગ મેળવ્યો. ત્યારે સાઉથ બોપલમાં પહેલા ખાડાનું જે આજે ખાડો પડ્યો હતો તેનું સમારકામ પહેલાં તો અધિકારીઓ દ્વારા કરાવાયું અને ભારે વરસાદને કારણે કેવી સ્થિતિ છે તેનું નિર્માણ કરવા માટે આવ્યા હોવાનું પણ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ કહ્યું હતું. પાણીના નિકાલની લાઇન નાની અને જૂની હોવાનું પણ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કહ્યું હતું.
સાહેબ, આજે અમદાવાદની અંદર વરસાદ વરસ્યો, મેઘરાજાએ હેત વરસાયું, પરંતુ અસંખ્ય જગ્યા એવી છે કે જ્યાં પાણી ભરાયા. આનું કારણ શું?
સામાન્ય રીતે સ્ટ્રોમ વોટર લાઇનની જે કેપેસિટી છે બેથી અઢી ઇંચ જેટલો વરસાદ એ લઈ લે છે. આજે અમદાવાદ મહાનગરની અંદર અમુક એરિયાની અંદર પાંચથી સાત ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. પરિણામે જેમ જેમ વરસાદની તીવ્રતા ઘટી જાય તરત જ આ પાણી ઉતરી ગયા છે. હાલ અમદાવાદના મોટાભાગના વિસ્તારમાંથી પાણી બધા જ ઉતરી ચૂક્યા છે અને ધીમે ધીમે ટ્રાફિક પણ પુનઃ ચાલુ થઈ ગયો છે. કોઈ એક રોડ એવો નથી કે જ્યાં આગળ ટ્રાફિક બંધ કરવો પડ્યો હોય. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કેચપીટની સફાઈ, લોંગ ટર્મ આયોજન, શોર્ટ ટર્મ આયોજન, જે પણ વરસાદી પાણી હોય એને તળાવની અંદર લઈ જવામાં આવ્યા છે. અને હાલમાં અમદાવાદ એક નવી મોટી સ્કીમો હાઈરાઇઝ બની રહી છે જેનું ડેવલપમેન્ટ ચાલુ છે. આ વિસ્તારની અંદર નવી ડ્રેનેજ લાઈનો, સ્ટ્રોમ વોટર લાઈનો, તદુપરાંત નર્મદાના પીવાના પાણીની પાઇપલાઇનો હાલમાં નખાઈ રહી છે. પરિણામે આપણે વાત કરવામાં આવે કે જ્યારે આ વરસાદ પડે ત્યારે થોડા સમય માટે આ સમસ્યા રહેતી હોય છે. આ આ ડેવલપિંગ એરિયાની અંદર આ બધી જ જે ફેસિલિટી છે અમદાવાદ મહાનગરપાલિકા અને ઔડા દ્વારા હાલમાં નખાઈ રહી છે. એનું એફટીપી પ્લાન્ટ એકસો સાત એમએલટીનો એ વિસલપુર ખાતે પણ તૈયાર થઈ રહ્યો છે. આવનાર સમયગાળા દરમિયાન અહીંયા આગળ જે ડ્રેનેજની સમસ્યા છે એ પણ દૂર થશે.
તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. બોપલમાં રોડ તૂટવા અંગે ઔડાના અધિકારીઓનું હાસ્યાસ્પદ રટણ.
અમે જ્યારે પણ કામ કરતા હોય ત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના બધા જ જે કોઈ હોય એને બધાને આપણે મિટિંગ કરી અને બોલાવી લેતા હોઈએ છીએ કે ભાઈ, તમારી લાઈન ક્યાં છે, શું છે, અમારું એલાઇનમેન્ટ છે, રોડની કઈ બાજુ છે, કેટલી ડેપ્થે છે, એ બધું કર્યું. હવે જે ગેસની લાઈનને આ બધી વસ્તુ દોઢ મીટરથી દોઢ મીટરની ડેપ્થ ઉપર નાખવામાં આવી રહી હોય છે, જ્યારે આપણે સાડા છ મીટર નાખીએ છીએ. એટલે એમનો એક પ્રતિનિધિ હાજર જ હોય છે, એમની સૂચના અનુસાર એમની ટીમની સાથે રહીને જ આપણે કામ કરીએ છીએ. પરંતુ ક્યારેક એવું થાય કે એમને પણ ખબર નથી હોતી કે જે જે કામ કર્યું છે, લાઈન આમની જગ્યાએ થોડી આડી નીકળે તો અંદર શું છે આપણને ખબર નથી હોતી, એવા કારણે આવું શક્ય બની.